હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે? મજામાં અને મજામાં જ રહેજો. તમારો તમારો ભાઈ પણ ફૂલ મજામાં છે અને આજે ફરી એકવાર તમારો ભાઈ બ્લોગ લઈને આવી ગયો છે. તો અત્યારે અમે કપામાં છું, બે ભાઈ ત્યાં કપા વીણે છે ને બીજા અહીં વીણે છે બે જણા. જોઈ લો, આની ઘર વીણી ગયો અને આની ઘર પાછળ બાકી છે, થોડુંક જ છે, બે ત્રણ દિવસનું. આ છે કપા. તો બ્લોગ જોવાની મજા આવશે ને, તમે બન્યા રહેજો બ્લોગમાં અને બ્લોગમાં જતા નહીં, તમને આગળ આગળ બતાડું હું. આજના બ્લોગમાં તમને ખૂબ જ એટલે બહુ મજા આવશે, એટલે બ્લોગમાંથી જતા નહીં, ગાડી ગાડી કન્ટિન્યુ તમને બતાડીશું, મજા આવશે તમને જોવાની બ્લોગ. એટલે આપણે તો એ બ્લોગ જોતા એ મજામાં જ હોય, એટલે બન્યા રહો બ્લોગમાં. તો ફાઇનલી ગાઈસ, અત્યારે અમે કપા વીણીને છૂટી ગયા અને કપા અમે આતો આતરો વીણ્યો છે, જોઈ લો. આ ભાર્યો છે, લગભગ દસ દસ બાર જેવા ભાર્યો છે. એમ તો થોડું ઘણું છે, લગભગ બે બે દિવસનું એવું છે. અમારા ઘરનો નથી, આ અમે પડોશીનો અમારો કપા હતો, તો અમે વીણ્યો. એમને મજૂર નહોતા તે અમે કીધું તો એમને વીણી લીધો કપા અમે. અને આ છે મારો ભાઈ, હાય કરે, કુછ બોલેગા ગાઈસ, હાલત બહુત બાલ ભી બિખર ગયે हैं હમારે.
તો હેલો ગાઈસ, નવા બ્લોગમાં અને સૌથી સરસ અને સારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમારા ભાઈના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. એટલે તમે વિડીયોને લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો આ છે આપણો નવો બ્લોગ અને હવે આના પછી પણ બીજા બ્લોગ આવશે, તો લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ.
કેમ કે ઘણા દિવસથી બ્લોગ કેમ કે ઘણા દિવસથી બ્લોગ પણ નથી આવતા આપણા, એનું કારણ છે કે આવશે, તમે સપોર્ટ કરજો તો બ્લોગ આવતા રહેશે. અને એમ તો બ્લોગ કેટલા લાગે કેમ બ્લોગનો બ્લોગ નથી બનાવતા, કેમ કે હવે આવશે બ્લોગ. કેમ કે બ્લોગ બનાવવાનું મન નહીં થતું, પણ હવે બનાવવાનું મન થાય છે ધીરે ધીરે. કેમ કે યુટ્યુબ પર ઘણા દિવસથી બ્લોગ, લગભગ ઘણા કેટલા દિવસ થઈ ગયા નાખેલા બ્લોગ, પણ ઉત્તરાયણનો બ્લોગ નાખેલો અને ત્રણ ચાર દિવસ થઈ ગયા અને એ બ્લોગ નાખેલો એના પછી અગાડી લગભગ એક મહિનો થઈ ગયો, મહિનાથી બ્લોગ નથી નાખ્યો, એટલે ચેનલ પણ થોડી ડાઉન થઈ ગયેલી.
તો હેલો ગાઈસ, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હાર્દિક હાર્દિક સ્વાગત.
એટલે હવે રેગ્યુલર બ્લોગ આવશે આપણા, એમ તો આવતા રહેશે બ્લોગ. તો બ્લોગ અહીં દયો હતો અને બ્લોગ આપણો ગમ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. એમ તેમ નવા બ્લોગ આપણો તમારા માટે એમ લાવતા રહીશું. હા, કે ભારી બંધ તો બન્યા રહો બ્લોગમાં, બ્લોગમાં બન્યા નતો રહ્યો. હવે અમે ભારી બંધ એટલે ચાર્જિંગમાં નથી, બે ટકા છે, એટલે ફરી નવા બ્લોગમાં મળશું. એટલે બાય બાય.